અંકલેશ્વરના દીવા રોડ પાસેની શ્રી દર્શન સોસાયટીમાં રહેતા વિશાલ જોશી પરિવારના ઘરમાં ગત રાતે એક યુવક ચપ્પુ સાથે ઘૂસી આવ્યો હતો અને જમવા બેસેલો પરિવાર યુવકને જોઈને પહેલા ડરી ગયો હતો અને યુવકે ચપ્પુનો ડર બતાવીને સોનાના ઘરેણા સહિતની માંગ કરી હતી. જોકે વિશાલ જોશીએ હિંમતભેર બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને લૂંટ કરવા આવેલા યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો અને બીજી તરફ શહેર પોલીસની ટીમ પણ આવી પહોંચી હતી. જોકે લૂંટારૂ યુવક પોલીસથી બચવા માટે ગટરમાં કૂદી પડ્યો હતો અને પોલીસે પણ ગટરમાં છલાંગ લગાવીને આરોપીને દબોચી લીધો હતો. ઘટનાને પગલે ફિલ્મ જેવા દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં આરોપીનું નામ સોનુકુમાર કેસરી નવીનગરીમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે તેની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. આશ્ચર્યની વાત એ છે કે આ યુવક ભોગ બનનાર વિશાલ જોશીના પુત્રનો જ મિત્ર છે અને યુવક ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી ગયા બાદ દેવું વધી જતા તેને લૂંટનો માર્ગ અપનાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે.
હમણાં સવા આઠના રાતના સવા આઠના સમયગાળા દરમિયાન હું અને મારા મિસિસ જમવા બેસેલા તો એક યુવાન છોકરો રેનકોટ પહેરેલો, મોઢું ઢાંકેલું, ચપ્પુ લઈને અમારા ઘરે ઘૂસી ગયો. મારા અને મારા મિસિસ ઉપર ચપ્પુ મૂક્યો અને કીધું કે જે ગોલ્ડ લીધું પહેર્યું છે બધું મને આપી દો. આવું બનાવ બનતા મેં જોરથી બૂમો પાડી તો સમગ્ર સોસાયટીના લોકો ભેગા થઈ ગયા અને એની પાછળ દોડ્યા તો એ મારુતિ ધામ પાસે આવેલી ગટરમાં કૂદી ગયો. લગભગ બે અઢી કલાક પછી એને એ પકડાઈ ગયો છે. અહીં આવતા અમે જોયું તો એનું જ્યારે પોલીસ સ્ટેશનમાં મોઢું ખોલવામાં આવ્યું તો એ મારા છોકરાનો મિત્ર જ નીકળ્યો. ગેમ રમવામાં બે લાખ રૂપિયા જેવું હારી ગયેલો, એ દેવું પૂરવા માટે અહીંયા આ કૃત્ય કર્યું છે.